Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના દુણ મીઠીબોર ગામે મહિલા પર રીંછે હુમલો કરીને ઘટના બની છે. આ હુમલામાં મહિલાને હાથ પર ઈજા પણ થઈ છે. મીઠીબોર ગામની મહિલા ઉદલીબેન ધીરુભાઈ રાઠવા ઉપર વહેલી સવારે 6:30 વાગે તેના ઘર પાસે જ ઊભેલું એક રીંછ હતું, તે નજીકમાં જ 80 મીટર દૂર, 80 ફૂટ દૂર, અને એણે હુમલો કરતા આ ચકચારી ઘટના બની હતી. વહેલી સવારે 6:30 વાગે ઘરની બહાર નીકળતા બાજુમાં રીંછ ઊભું હતું અને મહિલાને જોઈ એની ઉપર અચાનક હુમલો કર્યો હતો. મહિલાને સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. રીંછ દ્વારા હુમલો કરાતા જમણા હાથે ઈજાઓ પહોંચી હતી, જ્યારે 10થી 12 જેટલા ટાંકા આ બનાવમાં રીંછના હુમલાને લીધે ઈજાગ્રસ્ત મહિલાને લેવામાં આવ્યા હતા અને હાલ એ હોસ્પિટલાઇઝ છે. એ અંગે એમના પરિજનો છે, તેમણે પણ સંવાદ કર્યો છે બોડેલી સમક્ષ અને તેઓ શું કર્યા તે પણ સાંભળીએ.
સાહેબ, સવારમાં સવારે 6:30 વાગ્યાની આજુબાજુ ઘરથી ઉઠીને બહાર નીકળ્યા અને આપણે ખાલી 80 મીટરથી દૂર મારા ઘરની આજુબાજુમાં રીંછ આ બૈરાને, મારા બૈરાને હુમલો કર્યો અને હાથે, જમણા હાથે બસકું ભર્યું છે. તો એ મારું નામ કિરીટભાઈ ભીખાભાઈ. તો જંગલ ખાતા વિભાગને જાણ કરવાની કે મારા રીંછ આ બૈરાને કરડ્યું છે, તો કોઈ જનાવરને જંગલમાંથી બહાર પકડીને બહાર કાઢો એ મારી વિનંતી છે. કોઈ બીજાને ઈજા નહીં થાય, કોઈ કદાચ હડકવાયેલું હોય તો.